vadodara ની વેક્સિન ગ્રાઉન્ડ ખાતે આવેલી સરકારી નર્સિંગ કોલેજમાં ગેરવહીવટના વિરોધને લઈને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા, આમ આદમી પાર્ટીના કાર્યકર્તા સરકારી નર્સિંગ કોલેજ ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. vadodara ની વેક્સિન ગ્રાઉન્ડ ખાતે આવેલી સરકારી નર્સિંગ કોલેજમાં જમવામાં જીવડા આવતા હોવાની ફરિયાદ મળતા પુરાવા સાથે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તા સરકારી નર્સિંગ કોલેજ ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા, જ્યાં નર્સિંગ કોલેજમાં ફીના વળતર સામે વ્યવસ્થાનો અભાવ, મેસમાં ગંદકી, જીવડા ઈયળ સાથેનું ભોજન, 2450 રૂપિયા ફી વસૂલાય છતાં રસીદ નહીં આપવી, દર મહિને એનએસએ ફંડના 100 બિન રસીદ વસૂલાય છે, બંધ લેબ ક્લાસરૂમ, ફેકલ્ટીની ગેરહાજરી, હોસ્ટેલમાં પાણી, કુલર, ગીઝર બંધ હોવાની સાથે અનેક મુદ્દે રજૂઆત કરી હતી અને ફરિયાદ કરતા વિદ્યાર્થીઓની ડિગ્રી અટકાવવાની કે સસ્પેન્શનની ધમકીઓ અંગે તપાસ કરાવવાની માંગ કરી હતી.
સરકારી નર્સિંગ વેક્સિન કેમ્પસ જે છે તેમાં જોવા જઈએ તો જે પ્રકારે અમને ફરિયાદ મળી છે બાળકો તરફથી, બાળકોનું એવું કહેવું છે કે અહીંયા જે જમવાની વ્યવસ્થા છે એ ખરેખર ખૂબ જ દયનીય પરિસ્થિતિમાં છે. જમવાની અંદર જોવા જઈએ તો ઈયળો નીકળે છે, મકોડા નીકળે છે, કાંકરા નીકળે છે અને તેને લઈને જો વિદ્યાર્થીઓ ફરિયાદ કરે તો એ વિદ્યાર્થીઓ ઉપર જ કહી શકાય કે દંડ આપવામાં આવે છે. બીજી વાત કે અહીંયા જે સામાન્ય રીતે જે સુવિધા હોવી જોઈએ કે પાણીની, તો એ પાણીની સામાન્ય સુવિધાઓ નથી. યુરેનલની સુવિધા હોવી જોઈએ તો યુરેનલની હાલત એટલી ગંદકી ભરી છે કે તમે જોઈ શકો છો કે યુરેનલ જવા માટે પણ જે બહેનો છે, ભાઈઓ છે, જઈએ છે તો ખૂબ જ ગંદકીનો સામનો કરવો પડે છે. અને ફરજિયાત તમે જમો કે ન જમો તમારે 2400 રૂપિયા આપવાના જ, એવું તો અહીંયા ફરજિયાત કરવામાં આવ્યું છે. બીજી કે એસએનએ ફંડના નામે, એસએનએ ફીના નામે દરેક વિદ્યાર્થીઓ પાસેથી 100-100 રૂપિયા દર મહિને લેવામાં આવે છે. દર મહિને 100-100 રૂપિયા લેવામાં આવે છે. તેની સાથે સાથે જ્યારે કોઈ ફંક્શન આ કેમ્પસની અંદર હોય ત્યારે એ કેમ્પસનો તમામ ખર્ચો એ વિદ્યાર્થી ઉપર ઢોળવામાં આવે છે. વિદ્યાર્થીઓને એવું કહેવામાં આવે છે કે ભાઈ આજે આપણે ગણેશ ચતુર્થી છે તો આપણે ગણેશ વિસર્જન કરવાનું છે, તો ગણેશની મૂર્તિના સ્પોન્સર પણ વિદ્યાર્થીઓ થાય છે. અને કહી શકાય કે જે આ ગણેશમાં પ્રસાદ આપવાનો હોય તો તેના સ્પોન્સર પણ વિદ્યાર્થીઓ થાય. નવરાત્રિ અત્યારે ચાલી રહી છે તો નવરાત્રિમાં પણ સ્પોન્સર વિદ્યાર્થીઓ થાય છે. અને ના છૂટકે આ બધા જ ખર્ચાઓ જે છે વિદ્યાર્થીઓ પર થોપવામાં આવે છે.
બિલકુલ, મને ધ્યાન છે ને, એટલે જ છોકરીઓ બોલતી પણ નથી અને એટલા માટે જ બહાર આવવા પણ તૈયાર ઘણી ઓછી છોકરીઓ થાય છે. અને એ જ તકલીફો છે કે અવાજને દબાવવામાં આવે છે. જો સાચી વસ્તુઓને માણસ બોલી ના શકતું હોય તો આને તાનાશાહીથી વધારે શું કહેવાય? ને આવા પ્રિન્સિપલ કે જે તાનાશાહી ચલાવતા હોય, જે છોકરીઓના અવાજ ના સમજતા હોય, જે આવા આક્ષેપોને પાયા વિહોણા ગણતા હોય, તો આ પ્રિન્સિપલ ઉપર પણ પહેલાં એક્શન લેવા જોઈએ. જો સરકાર નહીં લે તો આગળ જતાં આની ઉપર પણ અમે ઉગ્ર રીતે આંદોલન કરીશું.
અમને બેઝિક નીડ બી નહીં આપતા, એટલે છે ને રેગ્યુલર અમે 500થી 600 છોકરીઓ રહી છે, પણ અમારા 500થી 600 છોકરીઓ વચ્ચે ખાલી એક કે બે જ છે ને કુલર ચાલુ છે. પાણીનું બી વારંવાર અમે કીધું છે પણ થતું નથી. ખાલી એક કે બે કુલર ચાલુ હોય છે.
જમવાની કયા પ્રકારની વ્યવસ્થા છે?
જમવાનું બી બહુ ખરાબ હોય છે. એટલે એ જ અમે અમારી ડીશની અંદર ઈયળ ને એવું બધું વારંવાર નીકળે છે, પણ અમે કેટલી બધી વખત કમ્પ્લેન કરી, પણ 2 દિવસ સારું રહે, પછી ત્રીજા દિવસ એવું ને એવું થઈ જાય છે.
કયા પ્રકારનું આપવામાં સર, ગવર્મેન્ટ નર્સિંગ કોલેજ છે. અમને અહીંયા બધી પ્રકારની સુવિધા મળે છે, કોઈ ઇશ્યુ નથી, પણ જમવા બાબતે જ ખાલી પ્રોબ્લેમ છે. અમે કીધેલું છે કે આવી રીતના છે, પણ એનું કોઈ સોલ્યુશન થતો નથી. રજૂઆત કેટલી વાર કરવાની?
અમારી પાસે કમિટી છે, સ્ટુડન્ટની પણ કમિટી છે. એ લોકો હંમેશા એમનું ધ્યાન રાખતા જ હોય છે કે આવું કંઈ પણ કમ્પ્લેન હોય તો અમે નોટિસ પણ આપીએ છીએ. અમે એમની પાસેથી, અમારી પાસે સ્ટેપ્સ છે, બરાબર છે. એટલે અમે ક્યારેય પણ અમે વિદ્યાર્થીઓના હિતમાં જ હંમેશા કામ કરીએ છીએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.